નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. સંતરામપુર તાલુકાના કાળીબેલ ગુવાલિયાના ચેકડેમમાં ડૂબેલા બે યુવકોના મૃતદેહ મળી આવ્યા. એસડીઆરએફની 5ની ટીમે 2 દિવસ સતત રેસ્ક્યુ અભિયાન બાદ શોધખોળમાં મેળવ્યું સફળ પરિણામ. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના કાળીબેલ ગામ નજીક આવેલા ગુવાલિયાના ચેકડેમમાં મજૂરી પૂર્ણ કરી પરત ફરતી વેળાએ બે યુવકો દુર્ઘટનાવશ પાણીમાં તણાઈ ગયા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર, બંને યુવકો પગ લપસવાથી અચાનક પાણીમાં તણાઈ જતા સ્થાનિક લોકોમાં ખળભળાટ મચી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક SDRF 5, State Disaster Response Force ટીમને ઘટના સ્થળે તાત્કાલિક તૈનાત કરવામાં આવી હતી. પ્રથમ દિવસ સતત પ્રયાસો બાદ યુવકોમાંથી એક યુવકનો મૃતદેહ એસડીઆરએફ 5 દ્વારા શોધી કાઢવામાં આવ્યો. બીજા દિવસે જ આજે બીજા યુવકનો પણ મૃતદેહ પણ શોધી કાઢવામાં આવ્યો, જેથી બંને યુવકોના મૃતદેહ મળી આવ્યા. એસડીઆરએફ 5ની ટીમે સતત 2 દિવસ સુધી અવિરત મહેનત અને તકનીકી સાધનોની મદદથી પાણીની ઊંડાઈઓમાં શોધખોળ ચલાવી હતી. ઘટનાને લઈ ગ્રામ્ય વિસ્તારમાં શોકનો માહોલ સર્જાયો છે. તાલુકા પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સંતરામપુર તાલુકા વહીવટીતંત્રએ નાગરિકોને ચેતવણી આપી છે કે વરસાદી ઋતુ દરમિયાન નદીઓ, તળાવો કે ચેકડેમ જેવા સ્થળોએ સાવચેતી વિના જવું પોતાના જીવન માટે જોખમરૂપ બની શકે છે. સાવચેતી રાખવી અનિવાર્ય છે.